નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને આ નવરાત્રીના પર્વ દરમિયાન સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા બસેરા પાર્ટી પ્લોટમાં કેટલાક તત્વો છે તે પાસ વગર એન્ટ્રી લેવાનો પ્રયાસ કરે છે. ત્યાં જે ગરબા આયોજકો છે તેમની સાથે માથાકૂટ કરે છે અને વાત મારામારી સુધી પહોંચે છે, જેમાં સમગ્ર મામલે સરખેજ પોલીસ સ્ટેશન ખાતે ગંભીર કલમો અંતર્ગત પોલીસે ગુનો દાખલ કર્યો છે. પરંતુ શું આખી ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે. માની આરાધનામાં લોકો ગરબે ઝૂમી રહ્યા છે અને આ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા બસેરા પાર્ટી પ્લોટમાં ગઈકાલે જે કેટલાક શખ્સો છે ત્યાં પહોંચ્યા હતા, તેમની જોડે પાસ નહોતું છતાં ત્યાં ગરબા આયોજકો પાસે માથાકૂટ કરવા લાગ્યા. પાસ નહોતું તો જબરજસ્તી તેઓ ઘૂસવાના પ્રયાસ કરતા હતા અને આના કારણે બોલાચાલી થઈને વાત મારામારી સુધી પહોંચી, જેમાં આરોપીઓ છે તેઓ ગરબા જે જગ્યાએ થઈ રહ્યા હતા ત્યાં અંદર ઘૂસી જાય છે, પાસ વગર એન્ટ્રી લઈ લે છે અને આમાં માથાકૂટમાં આજે ફરિયાદી છે તેમને ઈજાઓ પહોંચી. અને આ સમગ્ર મામલે જે ફરિયાદી છે તેમણે સરખેજ પોલીસનો સંપર્ક કર્યો અને આ મામલે ફરિયાદ નોંધાવી, જેમાં આરોપીઓ સામે હત્યાનો પ્રયાસ, રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો પોલીસે દાખલ કર્યો છે. અને આ ઘટનાના સંદર્ભમાં અમદાવાદના એસીપી એ બી વાણંદનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
અંદર હુમલો કરવામાં આવ્યો ગરબામાં, કયા પ્રકારનો હુમલો હતો, શું કારણ હતું અને કોના કોના વિરુદ્ધ ફરિયાદ?
આમાં એવું છે, આ બોપલ વકીલ બ્રિજની બાજુમાં બસેરા પાર્ટી પ્લોટ આવેલો છે. ત્યાં ગરબાનું આયોજન થયેલું છે. ત્યાં જે આરોપીઓ છે એ ત્યાં ટિકિટ વગર ઘૂસવા જવા માટે મગજમારી કરતા હતા. એટલે જે ફરિયાદી છે એના ફઈબાનું દીકરાએ આયોજન કરેલું હોય, તેણે જોયું તો એ એણે જે સિક્યુરિટી સાથે મગજમારી કરતા હતા એટલે એણે જઈને સમજાવવા ગયો તો આ લોકો બીજા એણે થોડી વાર પછી બીજા માણસોને બોલાવ્યા અને જે બંડી બનાવેલી છે ઠેકીની અંદર પડ્યા અને એને જ્યારે ફરિયાદીને સાહેબ ના પાડવા ગયા તો એમણે એમની પર હુમલો કર્યો અને એમાં માથાના ભાગે ગંભીર ઈજા કરી છે અને હાથે ફ્રેક્ચરની ઈજા કરેલી છે. જે આરોપીઓ છે એમાં પ્રથમ ભરવાડ, સુરજ ભરવાડ, અજય ભરવાડ, ધીરેન ભરવાડ અને મેહુલ ભરવાડ કરીને છે. જે પાંચ પૈકીના ચાર આરોપી છે અભ્યાસ કરે છે અને જે અજય ભરવાડ છે એ પશુપાલનનું કામ કરે છે.
સાહેબ, કયા સંજોગોમાં આ બનાવ બન્યો હતો? આજે પાંચે જે ભરવાડ છે ક્યાંના રહેવાસી છે, તેમની શું દલીલ હતી જ્યારે તેઓ પાર્ટી પ્લોટમાં પ્રવેશ કરતા હતા ત્યારે?
એ જે પાર્ટી પ્લોટમાં એકચ્યુઅલી ટિકિટ લઈને એન્ટ્રી છે, આ લોકો વગર ટિકિટની અંદર ઘૂસવા માટે પ્રયત્ન કર્યો, એમને રોકવામાં આવ્યા તો એમણે પછી એ હેબતપુરના છે બધા, તો એણે મિત્રોને ફોન કરીને બોલાવ્યા અને બીજા ભેગા થઈને ડાયરેક્ટ કૂદીને અંદર ગયા અને સીધી બોલાચાલી કરીને અને મારામારી કરી એમણે.
સર, આખી ઘટનામાં કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે ને આપણે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ?
અત્યારે જે તપાસ ચાલુ છે એ દરમિયાન જે ફરિયાદી છે એને ઇન્જા ઇન્જરી થઈ છે અને એક કિશનસિંહ સોલંકી કરીને સાહેબ છે એને પણ ફ્રેક્ચર જેવી ઇન્જરી છે. બીજા જે સાહેબ છે એને નાની મોટી ઇન્જરી છે. આ કામે જે આરોપીઓ વિરુદ્ધમાં બીએનએસ કલમ એકસો નવ એક એટલે જે ત્રણસો સાત છે અને રાયોટિંગની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યું?
સાહેબ, અન્ય કોઈ ખેલૈયાઓને કંઈ નુકસાન પહોંચાડ્યું હોય કે એવું કંઈ ખરું તપાસ દરમિયાન કંઈ એવું છે?
નહીં, એ હજી કોઈ ખેલૈયાઓને નુકસાન થયું હોય એવું ધ્યાન ઉપર નથી આવ્યું, પણ જે સજાવટ બનાવેલી હતી એની તોડફોડ કરી હતી, એની કલમ લગાવવામાં આવેલી છે.
સાહેબ, કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે?
આજે પાંચ નામ મેં આપને જણાવ્યા, પાંચે પાંચને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. પૂછપરછ ચાલુ છે અને ઝડપથી અટકની પ્રક્રિયા પણ કરવામાં આવશે.
ઓકે.
આ સમગ્ર જે ઘટના બની છે તેમાં વીસના ટોળા સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે ને આ મામલે જે રીતે એસીપી એબી વાણંદે જણાવ્યું છે કે આરોપીઓ દ્વારા માથાકૂટ કરવામાં આવી, ગરબા આયોજકને માર મારવામાં આવ્યો અને આ બાબતના સંદર્ભમાં પોલીસે ગુનો નોંધીને આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી અને હવે તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.